ફોન પી સિલેક્ટ થવાનું જોગીને. Good morning, welcome back to my new vlog.
ટટ્ટી કરવા જા રહા હે, ટટ્ટી કરવા.
તો ગાઈસ, જો આપણે આયા છીએ રસ્તો હરખો કરવા જોગડીમાંનો. તો જો આપણે કામકાજ ચાલુ થઈ ગયો અને આપણે કાળું જો, કાળું વગર આપણા યુટ્યુબમાં મજા નહીં આવે એવી. અને જો આપણે ગટો અને દોડગેશ નાઈ પાવડો મારી રહ્યો. જો જોઈ લો ગાઈસ, પાવડા મારે, પાવડો બદલી નાખ્યો, ફેરવી નાખ્યો, તો સીધો કરી નાખ્યો અને ટ્રેક્ટર ફસાયા. તમને બતાવું, જો ગાઈસ, જો ટ્રેક્ટર ફસાયા ગાઈસ. તો જો ગાઈસ, ટ્રેક્ટર ફસાયા, એને રસ્તો બસ્તો સાફ થાય. જો ગટો પણ ઢોરકેશ નાઈ ટ્રેક્ટર લઈને આવો, પાવડો મારો. જો જીએસી ચોકડી પર ડીઝલ લેવા, ડીઝલ લઈને જવાનું છે કિશનના જોડે, કારણ કે ડાલામ પતી ગયું છે ડીઝલ. તો કિશનભાઈ હલવાઈ રહ્યા વાયણા. શું કેવું જોગી?
કશું કેવું નહીં.
ચમ કશું નહીં કેવું?
એટલે આવા ચોકડે જઈને જઈએ, ડીઝલ બીઝલ પુરાઈએ, પછી જઈએ.
અને અમારે જોગી મેચ રમવા જાય, અમારે આઈપીએલમાં સિલેક્ટ થવાનું જોગીને. હું આવીએ છું ઘરેથી, કિશન જોગી ડીઝલ હાલવા જેવો અને આપણે જો પાણી બોટલો લઈને આવી જઈએ છીએ, બોટલો કઈક બાટલો. તો જો આટલે બધું સાફ સફાઈ થઈ હે. બાઇક જાય તો થઈ જ ગયું, પણ હજી મોટા સાધન ના જાય, ગાડી એવું જાય નહીં. જો જો આપણે પાણી બહુ ભરેલું હતા, થોડું ઓછું થઈ ગયું. આપણે વિડીયો તમે જોયો જ હશે. તો ગાઈસ, આપણે જો અને તો નવી ટી શર્ટ ગાઈસ જેવી લાગે કમેન્ટ કરજો. અને જો આટલે હજુ પોકે, આટલે હરાય, બસ આટલે કોમ પોકે હતો ટ્રેક્ટર લઈને ઉદેશીમને અહીંથી હરખું કરતા કરતા આવો. જો આ થોડું પેલું થયું. અને જો ફાઇનલી આપણે જો આટલો રસ્તો એકદમ કમ્પ્લીટ કરી નાખ્યો. બાઇક જાય થઈ ગયો, ટ્રેક્ટરે જાય, બાકી ગાડીને એવું તો નહીં જાય કારણ કે દબાઈ જાય. તો જો આ બધું પેલો બુદ્ધિસિંહને મોટો અંથડો કંઠ લઈને આવે એટલે આ બધી ગદેવા ભાગી આ નાખી દેવી ચીલામ. અને આપણે ગાઈસ જો આટલું બધું થોડું નાખ્યું હોય, કચરું હોય, બધું બ્લોક થોડા નાખ્યા તૂટેલા. અને જો ડુરકેશ નહીં જાય તો જો ગાઈસ પાણી ભરેલું, આ પાણી બહુ વરસાદમાં આવતું હતું એટલે બધું આમ લેવલ થઈ જતું હતું. તો ફાઇનલી આપણે જઈએ જોગણીમાના મંદિર તરફ. અને ગાઈસ વિડીયો ગમતો હોય તો શેર જરૂર કરજો અને દિલથી સપોર્ટ કરો આપણા ભાઈને. તો આપણે 1000 સબસ્ક્રાઈબર પહોંચી જઈએ ફટાફટ. તો જો ગાઈસ અહીં તો કમ્પ્લીટ થઈ ગયું, ગાડી નીકળી એવી છે, પણ અમે તો અહીં આવ્યું નહીં એટલે ના લાવતા કોઈ. અને જો અહીંથી કમ્પ્લીટ બાઇક જાય થઈ ગયું હાલમાં, હાલ બાઇક નીકળી જાય, હાલ બાઇક નીકળી જાય એવું થઈ ગયું. તો બાઇક તમે લઈને આવી શકો તમારા રિક્ષ ઉપર, કારણ કે સિંગલ સીટરમાં નીકળી જાય. અને જો અહીં આગળ પાછું કમ્પ્લીટ હો ઠેઠ સુધી એકદમ પરફેક્ટલી. તો ગાઈસ આપણે કાલ વિડીયો બનાવવા ગયા હતા પણ દીપક નહોતો, તો આજ જોઈએ જો દીપક નવરો પડે ગાડીઓનું એવું ધોવાનું તો આપણે બનાવીએ કોમેડી એક વિડીયો. ના ગાઈસ ઓફિસ જવા આવ્યા થોડું, કારણ કે હું ચા વધારે પીવું એટલે. અને જો અહીંથી છે સુધી મસ્ત ના થઈ ગયું, અહીં ફસાય એવું હોય ગાડીને એવું, બાઇક નીકળી જાય. તો જો હજુ થોડું, ઓ ગાઈસ જો, આ ગાઈસ જો ખાલી મારો પગ ફસાઈ ગયો મય કાદીમાં. જો ચંપલ તો આવતા ગાઈસ ચંપલ ફસાઈ ગયું. જો આપણે ચંપલ મસ્ત ક્લીન કરી નાખીએ. હા હા તો આપણે પગ ધોવા પડે એમાં મસ્ત ધોવા જઈને પગ ધોઈ નાખીએ, ગાડી વાળો છે વાંધો નહીં. જો અને બુદ્ધિસિંહને આવે મેહુલે આવે ચા લઈને, તો ગાઈસ ચા બા પીને પછી કામ પાર્કિંગ ચાલુ રાખે કન્ટિન્યુ. પછી તો આ થોડું આગળ ખરાબ રસ્તો એ આગળ કરવાનો કમ્પ્લીટ. તો તમે જોજો વિડીયો હમણાં બ્લોગમાં બનાવી રહેજો. ડુરકેશ આવે, ડુકેશ ગાડી આવે ટ્રેક્ટર લઈને પાવડો મારતો મારતો. અને જો અહીંયા આગળ થોડું બગડેલું આ સાઈડથી મારેલું. જીને તો આવી જવું તો આવી જાઓ, બાઇક મૂકીને તો અહીં તમારે જાય હોય રેગ્યુલર રસ્તા વાળી, અને બાઇક લઈને જવું તો અહીંથી તમે જઈ શકો. અહીંયા સાફ સફાઈ થઈ રહી. જો ડુકેશ આવે ટ્રેક્ટર લઈને. અને ગાઈસ અહીં આગળ આપણે હવન 12મા મહિનામાં એટલે સાફ સફાઈ તો તાણે કરીએ, પણ હજુ અહીંયા થોડું આયું થઈ જાય, થોડું કાદવ આખો પાવો થાય એટલે થોડું કોરું થઈ જાય ને. તો બાઇક તો આયું થઈ ગયું, ટ્રેક્ટરે આયું થઈ ગયું, બાકી ગાડીઓ ના આવે કારણ કે દબાઈ જાય. અને જો આપણે દુર્ગેશ આવી ગયો ટ્રેક્ટર લઈને. આપણે જો પટ્ટી કરી દીધો અને આ પાવડા ઉપર ઉભો રહ્યો વજન થોડો રાખવા. અને મેહુલ એમની આવી ગયા છે, મેહુલ બુધેશ ના બધા જો ફાઇનલી. અને કટપ્પા આવી ગયો.
બાઈક જાય એવું કરી નાખો ગમે તે થાય. હા હા,
અને જો મેહુલ આવી ગયો.
કેવું તો કેવો રસ્તો બાઈક આવે એવું થઈ ગયું.
અને ઇટેક્સ કલુઆ કિશન ભાવ અને આપડે ભોણો જો નરી બકચોદી હે, પૂરી પૂરી બકચોદી હે.
થોડી સીડી પડે પછી આવશે બિસ્લેરી.
આ નહીં તોલ નો અડધોડો તો તમે ઊંચો કરો. ચાર બા આવી ગયું ચાર.
થોડું ઊંચું કર,
તાકાત જ મોટી ટ્રેક્ટર ને ગાઈસ વસ્તુ કરા ગાઈસ. જવા દે જવા દે. જોઈ લો ગાઈસ, ખાલી આ બાજુ બતાવો અમારે કટપ્પાના. અહીં મેહુલ ના, અહીં દુર્ગેશ ના આવી ગયા. અહીં જોજો ભાઈ, અમે ખાલી
મોટો હોય ના ઉઠી તું એ દેવા કે હોય.
થોડું થોડું ઊંચું કર, ઊંચું કર તો ઊંચું.
તો એક ખાડો પડે ભાઈ, આપણે તો માટી લાઈન નાખેલી.
કમ્પ્લીટ થઈ ગયું. શું કેવું?
આપણા જોગડીમાં એક કામ ચાલુ છે રસ્તાનું.
હા
રસ્તો બહુ બગડી ગયો હતો તો એના સાફ કરી.
તો ગાઈસ મારે નવું બાઈક લાવવાનું એટલે જ કરી ગયો રસ્તો. ના ગાઈસ, અહીંયા સાધન આવ્યું થઈ ગયું, પણ વરસાદ પડ્યો એટલે બગડી એટલે કમ્પ્લીટ કરીએ. આમાં વરસાદનું કોઈ નક્કી નહીં, આવક ના આવક.
ગાઈસ મને લેજો. ગાઈસ, આ મારો ગાઈસ, આ મારો
તો ગાઈસ જો આ બુધે જો આ ના કામનું કામ કરે ભાઈ. કેવું કરે બુધેશ? આ ગટ્ટો જો ટેકડા નાખે, ટ્રેક્ટર આવે કિશન તો અગર હરખું કરે. હું ખાલી પાછળ રહીને વિડીયો બનાવું અને રોડ અમુક વચ્ચે આવે સાઈડમાં. જો મહેનત કરે ભાઈ, કશ્યા કોમનું જે બળ બતાવવાનું એ નહીં બતાવતો.
Who like, who like.
એ કે હા, લાઈક લાઈક નહીં, પાણી પી
વાંધો નહીં, વાંધો નહીં,
વાંધો નહીં,
લો, પાણી પી લો એવું કે હે
ફોન
વાંધો નહીં.
વાંધો નહીં.
ના, એ કે કોલ કરો, કોલ.
વાંધો નહીં.
કઈનો નંબર બોલ દે, નંબર બોલ દે તારો, કોલ કર.
શીખા હું નંબર હે?
6354585267.
ठीक है, याद रह गया।
ये जो कि इसका गलत नंबर है, सही नंबर नहीं दिया इसने
ओके,
हाँ।
तो।
इसके नंबर के पीछे तीन छक्के आते हैं, तीन सिक्स आते हैं।
जो पीछे के तीन है उसको हटा के तीन छक्के लगा दो।
ठीक है, ठीक है, ठीक है, વાંધો નહીં.
અને બે જીરો લગાવી દો, 8x.
8x જો ગાઈસ, યા ના કોમનું કામ કરે.
बहुत बढ़िया, तरक्की करो.
આવું ઘંટો તરક્કી કરે. તો ગાઈસ, અમે બ્લોક ભરવા આવ્યા છીએ. આપણા સરપંચને પૂછ્યું અને આ બધું ભરી જવાનું હો, કારણ કે આપણે જોગડીમાં નાખવાનું થશે એટલે. તો જો ગાઈસ, અહીંથી ચાલુ કરી નાખ્યું આપણે
બ્લોક.
ભરવાનું. એવું ચાલીને આવી ગયો.
એ તું હાય તો કે
હા, તો કે
રાતે પેલા બોલે ના કે હાય
જો આપણે ડુરકીશ નહીં ચાવી કા.
પેલા કે રાતે હાય નહીં મૂકો.
જો મને ચા નહીં કાઢ દેલી, ફૂલ અંચ્યા કરા ભાઈઓ.
ગોગ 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 ગોગ.
જો કાળું
કોઈ અંચા નહીં.
મેહુલ
બાય લે પણ તો
ભાઈ, આગળ બધું નાખી દીધું.
ગાય જો, હું અહીંયા આવ્યો ઓટો મારવા હતો ત્યારે બ્લોક નાખે છે.
હા,
આ ભાઈ છે, મળે તો આ ભાઈ
તો જો અહીં કાદેમાં બ્લોક જે કાદે ઉછળે ભાઈના ઉપર પડે કાદે. <laughs> જો
એ લાય કાલુ,
ગાય છે, મારા બાલાજી છે.
કાળું આપણો રહ્યો તે કાળું જો.
પાણી લેકે આ કાલુ.
<laughs>
પેલું જયડું કોણ લાવ્યું?
તો ગાઈસ,
લાવ, ક્યાં ક્યાંથી લાવો? બારો બારો, એક મિનિટ. નહીં નહીં, હાલ.
ભ્યા દેખાયા.
વાંધો નહીં, વાંધો નહીં.
અરે મને એવું લાગ્યું કે
જોગી કહી દે એકદમ,
સારું થઈ ગયું નહીં હવે કમ્પ્લીટ.
કિશન કહી દેજો એકદમ, વાંધો નહીં.
ઓકે, વાંધો નથી. આ મારો ભાઈ રાજેશ્યો છે.
એ તો ખેદું બોલે એ સારું લાગે.
તો ગાઈસ, વાંધો નહીં. જો.
આ એંગલ લે. ઉદેશનું લે.